ની પ્રાણ પ્રતિષ્ઠાનો મૂર્તિ પ્રતિષ્ઠાનો ઉત્સવ આજે લોણ શેણાના આંગણે હનુમાન દાદાની જગ્યામાં ઉજવાઈ રહ્યો છે. અને અહીંયા બાજુના આડુ પાડોશના અને દરેક તાલુકામાંથી ઠાકોર સમાજના આગેવાનો આયા, સાથે સાથે અઢારે આલમના આગેવાનો અહીંયા બાપુના પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિ ઉત્સવમાં આવ્યા, એ બદલ એમનો બધાનો ખૂબ આભાર માનું છું. અને ઠાકોર સમાજને વિનંતી કરું કે સદારામ બાપા પ્રગટ પુરુષ હતા. બેન ગેનીબેને વાત કરી કે કૃષ્ણનો અવતાર કનૈયાના રૂપમાં જોયા. અમે પણ બાપુના ભેરા ચોવીસ કલાક ફરતા ભજન સત્સંગમાં એવી ઘણી જગ્યાએ વાત કરી કે બાપુ આ ભજન ગાતા હતા અને ઓલા ગામ પણ ભજન ગાતા હતા. આવા અમે પણ અને તમે બધે આવા જોયા છે. આ પ્રગટ પુરુષ છે આપણા ઠાકોર સમાજનું ગૌરવ. એવી જ રીતે લાધારામ બાપુ પણ આ જગ્યામાં ઠાકોર સમાજનું ગૌરવ અને સતે ચડી ગયા. ભલામણા તાળીઓ પડો, તાળીઓ. આ ક્ષત્રિય કુળના સંતો છે, એને અઢારે આલમો એને ભગવાન માને છે. અને જ્યારે ઠાકોર સમાજ આ બંધારણની વાત લઈને આવ્યો હોય, બેન કેની બેને બંધારણ વાંચ્યું હોય અને એને આપણે અમલ કરવાના હોય, તો આ બાપાની જગ્યામાં બેઠા છીએ, પ્રગટ પુરુષની જગ્યામાં. લાધારામ બાપુ અને સદારામ બાપુના એ પાવન સાનિધ્યમાં આપણે બેઠા છીએ. એ બંધારણનો ચુસ્ત અમલ કરીએ, કારણ કે નકે આપણે મસાણમાં જાય, શમશાનમાં જાય એટલે કહીએ કે ભાઈ હવે આપણે મરી જવાનું છે, આપણે મરી જવાનું છે, અને ઘરે આવીને વાતને ભૂલી જાય. મહેરબાની કરીને મહેરબાની કરીને આવા મહાપુરુષની પ્રાણ પ્રતિષ્ઠામાં અને લાધારામ બાપુ ઠાકોર સમાજનો જે મહાપુરુષ ઓલિયાના અવતાર થઈ ગયા, એ પાવન ધરામાં આપણે બેઠા છીએ. તમે અમે બધા બેન જ્ઞાની બેને જે બંધારણ વાંચ્યું એ આપણે અમલ કરવું જોઈએ. કેમ કે વર્ણામાં વનવાસ થઈ આ બંધારણની. ભાવસંગજી રાઠોડ સાહેબે અઢારસો ને એક્યાસી દીકરીઓના એક માંડવે પીડા હાથ કરી અને ત્યારે પણ બંધારણની વાત કરી હતી. એ બંધારણ એ અમલમાં મૂકવું જોઈએ, એ જ જરૂરી છે. એટલે કાલથી બધાય જે પોત પોતાની રીતે ગામડામાં જઈને સમિતિઓ બનાવજો દસ અગિયારની, અને એ અમલ કરજો. અને અંકુશ રાખવો પડશે, કારણ કે હાથી જેવા હાથી જાનવરને માથે અંકુશ છે, અંકુશ સિવાયની વાત બગડે. અહીંથી હમણાં ગગાજી કોલ બોલ્યું કે ડીજે વગાડે એના એકાવન હજાર રૂપિયા રાખવા જોઈએ. એ તમે અહીંયા નક્કી કરવું જોઈશે, કારણ કે આ સમાજ ધારે પરિણામ લાવી શકે, પણ ક્યાંક ને ક્યાંક અળવા રસ્તામાં આપણે છીએ.
એ બાપુના ચરણામાં આજે આજે સાચી શ્રદ્ધાંજલિ આપીએ. આપણામાં જે કુટેવો છે, દુષ્ દુર્ગુણો છે, એ બાપુના ચરણામાં આપી અને ઠાકોર સમાજનું ગૌરવ વધારીએ. વધારે વાત નહીં કરતા, હજુ બે ધારાસભ્ય બોલવાના છે. પણ જો આ ગેનીબેનને અમારી વાતને હું ગેનીબેન બોલ્યા એ બંધારણને હું પૂરેપૂરું સમર્થન આપું છું, ટેકો આપું છું, એ વાતમાં સુર પુરાવું છું. બોલો સદારામ બાપાનો જય.
આભાર લવેંગજી સોલંકી સાહેબનો. બે નામ વચ્ચે લઈ જાઉં, નરેશજી ઠાકોર એક.
જગદીશભાઈ ઠાકોરની બે દીકરીઓ, અને ક્યાંક સમાજમાં એવી વાત આવી કે તમે સમૂહ લગ્ન કરાવો છો પણ તમારા છોકરા ક્યાં સમૂહ લગ્નમાં પરણાવો છો? આવી વાત આવી ત્યારે જગદીશ ઠાકોરની બંને દીકરીઓ સાબરમતી સમૂહ લગ્નની અંદર અમે પરણાવી દી. થોડાક અગિયાર મુદ્દાને મારા વડીલો જો બે મુદ્દા મારા એવા છે, અનુમતિ આપતા હોય મંચ ઉપરથી સાધુ સંતો મહંતો મારા પિતા તુલ્ય આગેવાનો.